સુરત બ્રેકિંગ, ચૈતર વસાવાની ધરપકડનો મામલો ગરમાયો. ભાજપ દ્વારા કરવામાં આવેલા ખોટા આક્ષેપોનો આરોપ. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી રજૂઆત કરવા પહોંચ્યા. સુરત જિલ્લા કલેક્ટરને આયોજન પત્ર આપી કરવામાં આવી રજૂઆત. ચૈતર વસાવા સામે ખોટા કેસો કરવામાં આવ્યા તે કેસો હટાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
પાયલ સાકરિયા.
અત્યાર સુધીની અંદર ચૈતરભાઈએ તેર ખોટા ગુનાઓ જેની અંદર ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો.
આજે આમ આદમી પાર્ટી સુરત શહેરના સંગઠનની સાથે અમે મુખ્યમંત્રીને આવેદન આપવા માટે સુરત શહેર કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ.
બાર ગુનાઓની અંદર અત્યાર સુધીની અંદર નિર્દોષ સાબિત થયા છે.
અમારી રજૂઆત એ છે કે જે વ્યક્તિ એટલે કે આમ આદમી પાર્ટીના અને ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી એવા ચૈતરભાઈ વસાવાને ઉપર ખોટી ખોટી ફરિયાદો કરીને, ખોટી ફરિયાદો ઊભી કરીને જે જેલમાં રાખવામાં આવ્યા છે, તો અમારી માંગણી એવી છે કે એમના જે ખોટી ફરિયાદો જેમણે ઊભી કરીને ખોટી ફરિયાદો કરી છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સાથે જે ખોટી ફરિયાદો થઈ છે એમને પાછી ખેંચવામાં આવે.
એક ગુનાની તપાસ ચાલુ છે. પણ નવાઈની વાત એ છે કે ચૈતરભાઈ વસાવા ચૈતરભાઈ વસાવા દ્વારા આ જે તાલુકા પંચાયતની ઇન્ટિગ્રિટી યોજનાની જે મિટિંગ હતી એની અંદર ગેરકાયદેસર રીતે ભાજપના ગુંડાઓએ સભાની અંદર મોજૂદ હતા, મિટિંગની અંદર મોજૂદ હતા, એમની વિરુદ્ધ જે ચૈતરભાઈ ફરિયાદ આપી એ ફરિયાદ લેવાના બદલે આ ગંભીર ફરિયાદ ચૈતરભાઈ વિરુદ્ધ કરી અને એમને જેલમાં પૂરવામાં આવ્યા છે.
કેમ કે જે વ્યક્તિ નાનામાં નાના વ્યક્તિનો અવાજ બનતા હોય, આદિવાસી સમાજનો અવાજ બનતા હોય, શિક્ષણ માટે, પોલીસ માટે જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં તમામ જગ્યાઓ પર ચૈતરભાઈ વસાવાએ અવાજ ઉઠાવ્યો છે અને તમામ લોકોએ પોતાની ખુશીથી મતદાન આપીને એમને ધારાસભ્ય બનાવ્યા છે અને ધારાસભ્યનો અવાજ દબાવવા માટેના જે એન can પ્રકારે પોલીસનો દુરુપયોગ થાય છે એ બિલકુલ યોગ્ય નથી.
આ સંજય વસાવા ભારતીય જનતા પાર્ટીના ડેડિયાપાડાના તાલુકાના જે પ્રમુખ છે એમની વિરુદ્ધ જે અરજી છે એમની પણ નિષ્પક્ષ તપાસ કરી અને એમને પણ જેલમાં નાખવામાં આવે અને આ કેસની તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
એટલા માટેની અમારી માંગણી છે કે ખોટી ફરિયાદો પાછી ખેંચવામાં આવે અને ખોટી ફરિયાદ કરનારા વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.